ડભોઈ પોલીસ એક્શન મોડમાં આવી ડભોઈ શહેર તાલુકામાં ચોરી કરવા વાહન લઈને ચોરો આવે છે ની અફવા બજારથી સમગ્ર શહેર તાલુકાના લોકો ડર અને ભયના મારા હાથમાં લાકડીઓ લઈ ઉજાગ્ર કરી રહ્યા છે માથ સાથે પોલીસ પણ સતત પેટ્રોલિંગ સમગ્ર વિસ્તારમાં કરી રહી છે ચોરીની અફવાથી સાવધાન રહેવા પોલીસ જણાવી રહી છે સ્ટોરી રિપોર્ટ બાય લાલભાઈ ભઠિયારા ડભોઈ ની આજુબાજુના ગામો તેમજ સંખેડાની બોર્ડર ઉપરના ગામો અમરેશ્વર લાકોદરા સિમળિયા અને એ બાજુના ગામોમાં એક પ્રકારની એક અફવાઓ ફેલાય છે કે રાત્રે ચોર આવે છે ચડ્ડીબંધીની ધારી આવે છે પણ એવી હાલ કોઈ વસ્તુ ધ્યાને આવેલ નથી પોલીસનું પેટ્રોલિંગ ચાલુ છે સર્વ જનતાને અપીલ છે કે તેઓ ખોટી રીતે આવી કોઈ અફવાઓ ફેલાવે નહીં અને કોઈને રોકે નહીં મેઇન રોડ ઉપર જે નોકરી ધંધે જતા હોય એવા માણસોને હેરાન કરે નહીં આવી કોઈપણને કોઈને અટકાય મારામારી કરવાની કે એવી કોઈ મારવાની ઘટના જો સામે આવશે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે કોઈપણ વસ્તુ હોય તો તમે પોલીસનો સંપર્ક કરો સો નંબર પર કંટ્રોલમાં ફોન કરી જાણ કરી શકો છો આવી ખોટી અફવાઓથી કોઈને ગેરમાર્ગે દોરવા નહીં અને એવા કોઈ ગ્રુપ બનાવી અને એમાં કોઈ એવા વોટ્સઅપ મેસેજ પણ કરવા નહીં કે જેથી લોકો અફવાઓમાં ફેલાય અને અફવાઓના કારણે કોઈને મારવાની ઘટના બને અને એ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં